નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે કે અહીંયા તમે જોઈ શકો છો એમના ખેતરમાં ટોટલ આ ખેતી છે અને એમાં મરચાં જ બનાવેલા છે. તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે આ વર્ષે આટલું વાતાવરણ ખરાબ છે, મતલબ મે મહિનાથી વરસાદની શરૂઆત થયેલી, આ ઓક્ટોબર મહિનો પૂરો થવાનો પણ વરસાદ બંધ થવાનું નામ નથી લેતું. અને આજના દિવસે પણ તમે જોઈ શકો છો અહીંયા નીચે પાણી ભરાયા છે, બરાબર? એટલે કે વરસાદ તો હજી પણ ચાલુ જ છે. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો, શું નામ છે તમારું?
જી, નેવિલ ચૌધરી, મોવરિયા ગામનો રહેવાસી, તાલુકો મહુવા, ડિસ્ટ્રિક્ટ સુરત.
તો નેવિલભાઈ, મને એ જણાવો કે તમે આજે મરચાંની ખેતી કેટલા વર્ષોથી કરી રહ્યા છે?
આ વર્ષે પ્રથમ વખત જ મરચાંની મેં ખેતી કરી છે સાહેબ.
અચ્છા, મતલબ પહેલી જ વખત છો.
હા, પહેલી વખત જ.
તો આમ તમે પહેલાં શું વ્યવસાય, મતલબ અથવા તો ખેતરમાં શું રહેતું હતું?
પહેલાં ખેતરમાં શેરડી અને ભાતની ખેતી કરતો હતો હું.
અચ્છા, શેરડી અને ડાંગર, આ બે જ ખેતી થતી હતી.
ડાંગર, હા. હા.
અને અત્યારે તમને ઇન્ટરેસ્ટ આવી ગયો, ચલો મરચાંની ખેતી પણ બનાવીએ.
હા.
હવે આ વર્ષે વાતાવરણ કુદરતી રીતે એટલું બધું ખરાબ છે કે વર્ષોના અનુભવી ખેડૂત મિત્રો પણ આ વર્ષે હારી ગયા છે, થાકી ગયા છે. દવાઓનો ઉપયોગ કર્યો, ખાતરોનો ઉપયોગ કર્યો, બધી ટ્રીટમેન્ટ કરી નાખી, તો પણ અત્યારે તમારું જે આપણે ખેતર જોઈએ તો એકદમ લીલુંછમ છે અને ટોટલ આખું ખેતર ભરાવદાર છે, મતલબ કે ક્યાંય પણ ખાલી જગ્યા દેખાતી નથી. એનો મતલબ શું થાય છે કે અહીંયા મરણનું પ્રમાણ કદાચ નહિવત જ છે એમ, બરાબર ને?
નહીં વચ્ચે.
ખાલી દેખાતા જ નથી, મતલબ મર્યા જ નથી એવું અમે તો અહીંયા અમારા અનુભવ હિસાબે અમે જાણી શકીએ. તો મને એ જણાવો કે આમાં કેટલા છોડ હશે અંદાજે?
અંદાજિત આપણા છ હજાર છોડ છે મરચાંના.
ઓકે, અને કઈ જાત છે?
ગૌરી.
ગૌરી.
હાજી.
હવે તમારો પહેલો અનુભવ, અને પહેલો અનુભવ હોય ત્યારે ખાસ કરીને નિષ્ફળ જવાનો ચાન્સ વધી જાય, બરાબર? તો તમે આ વર્ષે શરૂઆતથી આ મરચાંની ખેતીની અંદર તમે શું ટ્રીટમેન્ટ કરી રોપ્યા ત્યારથી, એ થોડીક વાત કરો.
આ મરચાં પહેલી વખત જ મેં ખેતી કરી, એટલે મારે ઇમરાનભાઈના જે નેટસર્ફવાળા ભાઈ છે અમારા ઇમરાનભાઈ, તે હા હા ઇમરાનભાઈ, તેમના માર્ગદર્શન હેઠળ નેટસર્ફની મેં પ્રોડક્ટ યુઝ કરી, એમને માર્ગદર્શન આપ્યું.
જે અહીંયા આપણે બાજુમાં ઊભા છે આ જ ઇમરાનભાઈ, બરાબર? હા, અચ્છા, જે આપણે અહીંયા જે રાખી છે આ જ બધી પ્રોડક્ટ છે ને?
હા,
હા, જેમાં એનપીકે છે, સેજ છે, સ્ટીમરીચ છે, રેપઅપ છે, કલ્ચર છે, ઝીંક છે અને બાયો નવા બાયો નાઇન્ટી નાઇન.
એન
આનો તમે તમારા ખેતરમાં ઉપયોગ કર્યો.
કર્યું.
અચ્છા, તો હવે એનાથી મતલબ શરૂઆતથી કેવી રીતના ટ્રીટમેન્ટ કરી, થોડીક વાત કરો.
શરૂઆતથી ઇમરાનભાઈએ જે કીધું તે પ્રમાણે મેં આ એનપીકે છે, સેટ છે, તેનું રિંચિંગ કર્યું.
હમ અચ્છા.
સાથે બાયો બાયો નાઇન્ટી નાઇન તો બધી જ દવામાં ઉપયોગ કરું છું.
હમ હમ
પછી આ જે સ્ટીમરીચ છે અને પછી આ ઝીંક છે તેનું તેનું પણ ડ્રિન્ચિંગ કર્યું, એના લીધે ઘણો ફાયદો થયો.
હા, અચ્છા,
પછી આ જેમ કે આ આપણે સ્ટીમરીજ અને આ
સ્ટીમરીચ, રેપઅપ.
રેપઅપ, હા બસ એમનું સ્પ્રે કર્યો, હજુ પણ ચાલુ જ છે એમની ટ્રીટમેન્ટ.
અચ્છા, એટલે અત્યાર સુધી અંદાજે કેટલી વાર ડ્રિન્ચિંગ થયું હશે અને કેટલી વાર સ્પ્રે થયા હશે?
આપણે ડ્રિન્ચિંગ ટોટલ ત્રણ વખત એમનું કર્યું છે, અલગ અલગ જે રીતના હમણે માહિતી આપી હતી એ પ્રમાણે, અને પછી સ્પ્રે કમસે કમ ત્રણ ચાર વખત થયો છે.
ઓકે. હમ ઓકે, હવે આ રીતના આપણે અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ છે, તો તમને અત્યારે આ મતલબ આ છોડના કેટલા દિવસ થયા હશે અંદાજે?
હમ
હવે
અંદાજે ઓગસ્ટ મારું રોપાણ છે, આપણે જુલાઈની છવ્વીસ તારીખ બાજુ.
ક્યારે રોપેલા? અચ્છા, એટલે જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, ત્રણ મહિના થઈ ગયા.
ત્રણ મહિના થઈ ગયા.
તો આ ત્રણ મહિના દરમિયાન હવે કેટલી વીણી થઈ ગઈ અત્યાર સુધીમાં?
મારે ટોટલ બે વીણી થઈ ગઈ.
અચ્છા, કેટલા કેટલાની વીણી થઈ એ?
પહેલી વીણીમાં મારે વીસ મણનો ઉતારો આવ્યો હતો.
ઓકે.
પછી બીજી વીણીમાં મારે એક હજાર બસો ચોર્યાસી કિલોનો ઉતારો આવ્યો હતો.
અચ્છા, એક હજાર બસો ને ચોર્યાસી કિલો.
હા જી,
અને પહેલી વીણીમાં કેટલા?
ચારસો કિલો જેવું, વીસ મણ જેવું.
ચારસો કિલો જેવું.
હા,
ઓકે, અને હવે પાછું ક્યારે તોડવાના છો?
હવે ચાર પાંચ દિવસ રહીને પાછું આ વરસાદનો માહોલ ઓછો થાય એટલે પાક તૈયાર છે અત્યારે હાલમાં તો
અચ્છા, તો કેટલી ઉમ્મીદ છે?
કમસે કમ બે હજાર કિલો થઈ જશે.
અચ્છા, અહીંયા આપણા અનુભવી ઇમરાનભાઈ પણ ઊભેલા છે. ઇમરાનભાઈ, શું લાગે ખેતર જોઈને કેટલી નીકળશે એવું અંદાજો?
મને એવું લાગે કે અઢીથી ત્રણ ટન આરામથી નીકળશે.
અચ્છા, મતલબ ખેડૂત તો નવા છે એટલે એમના અંદાજો કદાચ લાવવા મુશ્કેલ છે, પણ તમારા અનુભવ હિસાબે અઢીથી ત્રણ ટન સુધી જઈ શકે છે.
અઢી ત્રણ, હા, અઢીથી ત્રણ ટન આરામથી ઉત્પાદન આવશે.
ઓકે, તો મને એ જણાવો કે આજે દરેક ખેડૂત મિત્રો સારી રીતે ખેતી તો કરવા માંગતા જ હોય, પણ યોગ્ય માર્ગદર્શનના અભાવે ઘણી વખત ખર્ચા કર્યા પછી પણ આપણને જોઈતું પરિણામ નથી મળતું. તો તમારે શું કહેવું છે ઇમરાનભાઈ માટે?
ઇમરાનભાઈએ મને ફર્સ્ટ ટાઈમ જ્યારે મળ્યા હતા, એમણે મને શેરડીની થોડીક માહિતી આપી હતી, ત્યારે વચ્ચેથી એમની થોડી ટ્રીટમેન્ટ કરી હતી નેટસર્ફના પ્રોડક્ટની, ત્યારે રિઝલ્ટ મને જોવા મળ્યું.
ઓકે ઓકે
એટલે પછી મેં વિચાર્યું જ હતું કે મરચાં કરું તો એમની સલાહ અને એમના આ જે નેટસર્ફની આપણી પ્રોડક્ટ છે બધી, એ વાપરીને જ મારે કરવું છે એમ.
ઓકે હમ ઓકે
એટલે એ રીતના મેં કર્યું છે.
ઓકે. તો ઇમરાનભાઈ,
બોલો સાહેબ.
શું કહેવા માંગો છો ખેડૂતોને? આ ખેતર તો તમે ડેવલપ કરી આપ્યું, મતલબ પહેલાં ડે વનથી તમે ટ્રીટમેન્ટ કરો છો?
યસ, ડે વનથી ટ્રીટમેન્ટ કરું છું.
ઓકે.
ચાલો, હું તો સાહેબ અત્યારે બોલીશ કે મારે મારી પ્રોડક્ટ કદાચ સેલ કરવું હોય તો હું બોલી શકું કે ભાઈ મેં ખેતર ડેવલપ કર્યું છે.
હા
આજે ખેડૂતને તમે કેમેરો ફેરવીને પૂછી શકો કે ખેડૂત ખુશ છે કે એમ, આપણી ટ્રીટમેન્ટથી ખેડૂત ખુશ છે કે?
હા, કે
નેટસર્ફની ટ્રીટમેન્ટથી બહુ ઘણો ખુશ છું.
બરાબર છે.
ઓકે. અચ્છા, હવે આજના ખરાબ વાતાવરણની અંદર આજે ઘણા ખેડૂતોના મરચાં મરી ગયા છે. ઘણા ખેડૂતોએ મારી પર કોલ કર્યો છે, તે લોકો એમ કહે છે કે સાહેબ આજે અમે બે અઢી લાખ રૂપિયાના દેવામાં છીએ. મેં મારા હિસાબે ટ્રીટમેન્ટ કરાવી છે. આજે આ ખેતરની અંદર મેં ઓબ્ઝર્વેશન કર્યું, આ ખૂણેથી ફરતે જઈને આવ્યો, એક પણ છોડ મર્યો નથી ને એની સામે ઘણા ખેડૂતોના છોડ મરી ગયા છે. આજે ઉત્પાદન તો પાછળની વસ્તુ છે, પણ આજે ખેતર ટકાવવું મહત્ત્વનું છે.
પણ ખેતર ટકાઉ એ જ મહત્વનું.
આજે તે લોકોના ખેતર ટક્યા નથી, ઉત્પાદન તો સાઈડની વસ્તુ છે. આજે ખર્ચેલા પૈસા પણ એમના પાછા આવ્યા નથી. મેં એમને આ પ્લાન્ટેશન કરવા પહેલાં પંદર દિવસ પહેલાં મેં મારે જે કેમિકલ આની અંદર આપવાનું હતું, ફંગીસાઇડનું કેમિકલ આપવાનું હતું, ફૂગનાશકનું કેમિકલ મેં આપી દીધું છે. અને આજે ત્યાર પછી એની અંદર
મતલબ બાયોફિટનો તો ઉપયોગ કર્યો જ છે, પણ યોગ્ય કેમિકલનો પણ ઉપયોગ કરેલો છે.
યોગ્ય કેમિકલનો ઉપયોગ કરીને આજે આ ખેતરને ડેવલપ કર્યું છે. તો આજે નહિવત મરવાનું કારણ જો હોય ને તો એક Biofit છે અને મારી પોતાની ટ્રીટમેન્ટ છે કે આજે મેં મારી પોતાની ટ્રીટમેન્ટથી આ ખેડૂતને આટલે અહીંયા સુધી લઈ આવ્યો છું અને આજે દેવામાંથી આજે એ પ્રોડક્શનની સ્થિતિમાં છે.
ઓકે, તો જો કોઈ બીજા ખેડૂત મિત્રો તમારો સંપર્ક કરવા માંગતા હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
હા, મારો મોબાઈલ નંબર છે એક્યાસી સાઠ અઠ્યાસી એકાવન જીરો બે અને મારો બીજો મોબાઈલ નંબર છે સત્તાણું સત્તાવીસ પંચાવન ચોર્યાસી સિત્તેર.
ઓકે ઓકે. તો જે અત્યારે આપણે જોયું કે મરચાના ખેતરમાં, તો શું લાગે તમને આ દવાથી કયા કયા ફાયદા તમને દેખાય છે ખેતરમાં હાલમાં?
આપણા નેટસર્ફની પ્રોડક્ટથી ઘણા ફાયદા થયા, જેમ કે ગ્રોથ સારો થયો, રોગ પ્રતિકારક શક્તિ છોડની સારી રહી, પછી ઉત્પાદનમાં વધારો થયો એવું લાગે છે મને.
ઓકે. હમ હમ બરાબર છે.
એટલે ઘણા એવા ફાયદાઓ, ફૂટ અને ફૂટાવને એવું બધું ઘણું સારું છે.
ફૂટ પણ સારી છે. હમ
અને ગ્રીન હરી બી તમે તો જોવો જ છો ખેતરમાં.
બરાબર છે. મતલબ એકદમ ખેતર ગ્રીન છે અને ઉત્પાદન પણ સારું છે, ક્વોલિટી પણ સારી છે અને મરવાનું કોઈ પ્રમાણ નથી, એટલે રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે. તો ઓલ ઓવર ખેડૂતને જે જોઈએ એ બધું જ સોલ્યુશન આપણને અહીંયા મળી જાય છે. તો તમારે બીજા ખેડૂત મિત્રોને શું સંદેશો છે?
બીજા ખેડૂત મિત્રોને એટલો સંદેશો છે કે જો તમે નેટસર્ફની પ્રોડક્ટ વાપરશો તો ઘણો એવો ફાયદો.
આ દરેકે દરેક છોડ ઉપર તમે ખેડૂત મિત્રો લાગ જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, કેટલો લાગ છે. ત્રીજી તોડ થવાની તૈયારીમાં છે અને આ લાગ તમે જુઓ. અત્યારે પાણી છે અહીંયા નીચે, પણ ખેતરમાં કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ ફૂગનો પ્રોબ્લેમ નથી, નથી ડાળી મરવાનો પ્રોબ્લેમ છે કે નથી કોઈ વાયરસનો પ્રોબ્લેમ, અને બધી જ જગ્યાએ આપણને એક સરખો લાગ જોવા મળી રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આજે જ તમે પણ નક્કી કરો કે બાયોફિટનો ઉપયોગ કરવો કે નહીં. આ જુઓ તમે, કેટલું સારું ઉત્પાદન છે. અને એવું નથી, પૂરા ખેતરમાં આપણે જ્યાં પણ ફરીશું ને ત્યાં તમને કોઈ પણ જગ્યા ખાલી દેખાશે નહીં. તો આ જ છે નેટસર્ફના પ્રોડક્ટનો કમાલ. અને સલાહ મહત્ત્વની છે. પ્રોડક્ટ તો ગમે ત્યાંથી લઈ શકાય, પણ સલાહ જો આપણે યોગ્ય વ્યક્તિથી લઈએ તો આપણને સારામાં સારું પરિણામ મળી શકે.